જીવંતિકા માતાના વ્રતની વાર્તા. અલકાપુરી નામનું એક રઢિયાળું નગર હતું. ત્યાં ગુણવર્ધન નામે રાજા રાજ્ય કરતો હતો. મંગલાદેવી નામની એને એક રૂપાળી અને સદગુણી રાણી હતી. આવી ગુણવાન રાણી મળવાથી રાજા પોતાને ભાગ્યશાળી લેખતો હતો. રાજા રાણી સુખ અને આનંદમાં પોતાના દિવસો નિર્ગમન કરતા હતા. રાજા રાણી સુખ અને આનંદમાં પોતાના દિવસો પસાર કરતા હતા. એમને બધી વાતનું સુખ હતું, પણ સંતાન ન હતું. તે બદલ ઊંડો ઊંડો અસંતોષ રહેતો હતો. એમના દિલમાં વાંઝા મેણું રહી જવાની અહિનિશ ચિંતા થયા કરતી હતી. એમના દિલમાં વાંઝા મેણું રહી જવાની કાયમી ચિંતા થયા કરતી હતી. રાણીની માનીતી રાધા નામની એક દાસી હતી. તે સુયાણીનું કામ પણ જાણતી હતી. તેને ખબર મળી કે નગરમાં એક બ્રાહ્મણ બાઈ ગર્ભવતી થઈ છે અને એને 4-5 માસ થવા આવ્યા છે. એ દાસી નિયમ પ્રમાણે રાણીની સેવામાં હાજર થઈ ત્યારે રાણી ઘણા ગમગીન દેખાયા. એ જોઈ રાધાએ પૂછ્યું, દેવી, તમે કેમ ઉદાસ છો? રાણીએ જવાબ આપ્યો, સંતાન વિનાનું જીવન સૂનું સૂનું લાગે છે. વળી વાંઝ્યા મેણાનો અપવાદ પણ સહન કરવો પડે છે. આથી મારું દિલ રાત દિવસ બળ્યા કરે છે. તું કાંઈક ઉપાય બતાવ કે જેથી આ વાંઝ્યા મેણું ટળે. દાસીએ રાણીને આશ્વાસન આપી કહ્યું, રાણીબા, તમે ધીરજ ધરો. કોઈ પણ ઉપાયે હું તમારું માંજ્યા મેણું ટાળીશ. હમણાં જ મને ખબર મળી છે કે આપણા નગરના પુરાણીના પત્ની ડાઈબેનને દિવસો રહ્યા છે. થોડા સમયમાં એને સુવાવડ આવશે. હું એની સુવાવડ કરવાનું આગળથી નક્કી કરી લઈશ. કોઈને ખબર ન પડે એ રીતે એમનું બાળક તમારી પાસે મૂકી જઈશ. પણ તમને દિવસો રહ્યા છે એવો તમારે ડોળ કરવો પડશે અને એ વાત ત્વરતી મૂકવી પડશે. મૂંઝાયેલી રાણીને ગળે આ વાત ઉતરી ગઈ. એ દિવસથી નગરમાં વાત ચાલુ થઈ ગઈ કે રાણી સગર્ભા થયા છે. પ્રભુએ રાણીની લાજ રાખી, વાંઝા મેણું હવે ટળી જશે. પૂરા 9 માસે પુરાણીને ત્યાં ડાઈબેને પુત્રનો જન્મ આપ્યો. પેલી રાધા દાસી સુવાવડ કરવા આવી હતી, તેણે ખૂબ ચાલાકીથી આ બાળકને રાણીના આવાસમાં પહોંચાડી દીધો.
અને એણે જ મહેલમાં જઈ બીજી દાસીને ખબર આપી કે રાણીબાઈએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. રાજાએ વધામણી સાંભળી એટલે એના આનંદનો પાર ન રહ્યો. એણે તો ખૂબ દાન દેવા માંડ્યું. આખા નગરમાં સમાચાર ફેલાઈ ગયા કે રાજાને ત્યાં રાજકુમારનો જન્મ થયો છે. આખા નગરમાં આનંદની લહેર ફરી વળી. આમ સઘળે આનંદ થઈ રહ્યો હતો ત્યારે પુરાણીને ત્યાં રોકકળ થઈ રહી હતી. બ્રાહ્મણીનું બાળક ક્યાં અને કેવી રીતે ગુમ થઈ ગયું તેની કોઈને કાંઈ સમજ જ ના પડી. આથી ત્યાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી કલ્પાંતનો કોઈ પાર રહ્યો નહોતો. આ બ્રાહ્મણબાઈ દર વર્ષે જીવંતિકા માનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરતી હતી. આ વર્ષે પણ એણે વ્રત પરિપૂર્ણ કર્યું હતું. જીવંતિકા દેવી એના પર પ્રસન્ન થયા હતા અને તેથી એનો પુત્ર રાણી પાસે હતો ત્યાં તેનું રક્ષણ કરતા હતા. આ બ્રાહ્મણબાઈનો પુત્ર રાજાને ત્યાં રાજકુમાર બની અત્યંત લાડકોડમાં ઉછરી રહ્યો હતો. એનું નામ જયંતકુમાર રાખવામાં આવ્યું હતું. કુમાર જેમ મોટો થતો ગયો તેમ તેમ હોશિયાર અને કુશળ બનતો ગયો. એણે ખૂબ વિદ્યા અભ્યાસ કર્યો. યુદ્ધ વિદ્યામાં પણ એ નિપુણ બન્યો. એવામાં રાજાનું એકાએક ટૂંકી માંદગીમાં મૃત્યુ થયું. રાજાના મૃત્યુ બાદ વિધિપૂર્વક તેની ઉત્તર ક્રિયા કરી પ્રજાએ રાજકુંવરને ગાદી પર બેસાડ્યો. રાજા જયંતે બહુ કુશળતાપૂર્વક રાજ્યનો વહીવટ ચલાવવા માંડ્યો. એના રાજ્ય અમલમાં પ્રજા બહુ સુખી થઈ. એ પ્રજાપ્રિય રાજા બન્યો. એક દિવસ જયંત તીર્થધામમાં પિતાનું શ્રાદ્ધ કરવા જવા જરૂરી સામગ્રી લઈ નગર છોડી ચાલી નીકળ્યો. જતા જતા સાંજ પડી એટલે ગામ દેખાયું. એ ગામના પાદરે એક વણિક વેપારીની હવેલી આવેલી હતી. રાજા જયંત ત્યાં ગયો અને વણિક શેઠને કહ્યું, મને આજની રાત અહીં રહેવા આપશો? મને આજની રાત અહીં રહેવા જગ્યા આપશો? વણિક શેઠે રાજાને આવકાર આપ્યો, ભોજન કરાવ્યું અને હવેલીના દરવાજા આગળ પલંગ પાથરી આપ્યો. રાજા જયંત દિવસભરના શ્રમથી થાકેલો હતો, તેથી થોડી વારમાં જ નિંદ્રાધીન થયો.
રાજા જયંત જ્યાં જ્યાં જતો ત્યાં ત્યાં જીવંતિકા દેવી તેનું રક્ષણ કરતા હતા. અહીં પણ કુંવરનું રક્ષણ કરવા તે આવી પહોંચ્યા. જયંત તે શેઠની પાસે ગયો અને તેને આશ્વાસન આપતા પૂછવા લાગ્યો. હવેલીના એક ખૂણામાં સૂતેલો વણિક રડી રહ્યો હતો. જયંત તે શેઠની પાસે ગયો અને આશ્વાસન આપતા પૂછવા લાગ્યો, શેઠ, આપને શું દુઃખ છે? આપ કેમ રડો છો? શેઠે દીનતાપૂર્વક કહ્યું, હે ભાઈ, મારા દુઃખનો કોઈ પાર નથી. મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે તે બધા સાતમે દિવસે મૃત્યુ પામે છે. અત્યારે પણ મારી સ્ત્રી સુવાવડમાં છે, એને રૂપાળો દીકરો જન્મ્યો છે. આજે તેનો છઠ્ઠીનો દિવસ છે. કાલે સાતમા દિવસનું પ્રભાત થતાં જ મરી જશે. આથી મને રડવું આવે છે. હે ભાઈ, મારા દુઃખનો કોઈ આરો જ નથી. રાજા જયંત શેઠને સમજાવવા લાગ્યા, શેઠ, લખેલા લેખ મિથ્યા થતા નથી, માટે અફસોસ ન કરો. મુસાફરના સમજાવવાથી શેઠ જરા શાંત થયા અને પથારીમાં આડા પડ્યા. રાજા જયંત વિચારે ચડ્યો અને જાગતો જાગતો જ પડી રહ્યો. થોડો સમય થયો ન થયો ત્યાં તો વિધાતા દેવીએ હવેલીમાં પ્રવેશ કર્યો. આજે તો જયંતની રક્ષા કરવા જીવંતિકા દેવી પણ પહેલેથી જ હવેલીમાં આવેલા હતા. જીવંતિકા દેવીએ વિધાતા દેવીને રોકી અને પૂછ્યું, આજે તમે પણ વણિકના પુત્રના છઠ્ઠીના લેખ લખવા આવ્યા છો? તો મને કહો, તમે શું લખવાના છો? વિધાતાએ કહ્યું, એ કોઈને કહેવાય નહીં, પણ તમે જીવંતિકા દેવી છો તો તમને કહું છું કે સવાર થતા છોકરાનું મૃત્યુ થશે એટલું લખવાનું છે. જીવંતિકા દેવીએ કહ્યું, હું જ્યારે ઘરમાં છું ત્યારે તમે એ છોકરાના મૃત્યુનો લેખ ન લખી શકો, દીર્ઘાયુષી થાવો એટલું લખજો. જીવંતિકા દેવીની આજ્ઞા આગળ વિધાતા લાચાર બની ગયા અને પેલા વણિક પુત્રના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષી થાવો લખીને ચાલી ગયા. સવારે વાણિયાણે પોતાને પડખે સૂતેલા પુત્રને જીવતો જોયો ત્યારે એના આનંદનો પાર ન રહ્યો. આ ખબર સાંભળી વણિક શેઠના ઘરના સર્વ આનંદમાં ડૂબી ગયા.
વણિક શેઠને ખાતરી થઈ કે જે યુવાન ઘરમાં આવ્યો છે તે શુભ પગલાનો અને ભાગ્યશાળી છે. એના પગલાથી જ મારું અશુભ થતું અટકી ગયું છે. 2-3 દિવસ રોકાયા બાદ જયંતને જવાની રજા માંગી. 2-3 દિવસ રોકાયા બાદ જયંતે જવાની રજા માંગી. શેઠ શેઠાણીએ થોડા દિવસ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો. રાજાએ કહ્યું કે હવે હું અહીં રોકાઈ શકું તેમ નથી. પાછો ફરીશ ત્યારે જરૂર તમારે ત્યાં મુકામ કરીશ. તીર્થધામમાં પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી કેટલાક સમય બાદ જયંત પાછો ફર્યો. પેલો વણિક શેઠને ગામ આવી પહોંચ્યો એટલે તેણે એક દિવસ માટે તેને ત્યાં મુકામ કર્યો. આ વખતે પેલા શેઠની જૂની પત્નીની સુવાવડ આવી હતી. તેનો પુત્ર પણ સાંપડ્યો હતો અને તેને આજે છઠ્ઠીનો છઠ્ઠો દિવસ હતો. મધ્યરાત્રિનો સમય જતા જ વિધાતા દેવીએ પેલા વણિક પુત્રના છઠ્ઠીના લેખ લખવા એની હવેલીમાં પ્રવેશ કર્યો. આ વખતે રાજા જયંતનું રક્ષણ કરવા જીવંતિકા દેવી ત્યાં આવેલા જ હતા. તેમણે વિધાતા દેવીને પૂછ્યું, આજે તો તમે કોઈ સારા લેખ લખવા જ આવ્યા હશો? કહો તો ખરા, તમે શું લખવા ધાર્યું છે? વિધાતાએ કહ્યું, હું એ લખવા આવી છું કે સવાર થતાં આનું મૃત્યુ થશે. જીવંતિકા દેવીએ પ્રથમની માફક જ કહ્યું કે જ્યારે હું અહીં હાજર છું ત્યારે તમે એવો લેખ લખી શકો નહીં. કૃપા કરીને એનું દીર્ઘાયુષ થાય એવા લેખ લખો. જીવંતિકાની હઠના કારણે વિધાતા દેવીએ દીર્ઘાયુ થાવો એવો લેખ લખી ત્યાંથી ચાલવા માંડ્યું. જતા જતા વિધાતાએ જીવંતિકાને પૂછ્યું, દેવી, પહેલા પણ તમે આ હવેલીમાં હાજર હતા અને આજે પણ તમે અહીં હાજર છો. તમારી અહીં પધરામણીનું કારણ જણાવશો? આ વખતે રાજા જયંતની આંખ ઉઘડી ગઈ. એણે જોયું કે પેલા પલંગ પાસે કોઈ દિવ્ય સ્ત્રીઓ વાત કરી રહી છે. એ શાંત પડી રહ્યો અને વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવીએ કહ્યું, આ ખાટલામાં સૂતેલા યુવાનની માતા વર્ષોથી શ્રદ્ધાપૂર્વક મારું વ્રત કરે છે. મારું વ્રત શુક્રવારના દિવસે કરવાનું હોય છે, એટલે પ્રત્યેક શુક્રવારના રોજ તે ભક્તિભાવપૂર્વક મારું સ્મરણ કરે છે. મારા વ્રતના નિયમ પ્રમાણે તે પીળા વસ્ત્રો પહેરતી નથી.
કે ભોજનમાં પણ પીળી ચીજનો ઉપયોગ કરતી નથી. આથી હું એના પર પ્રસન્ન છું. આ કુંવર તે બાઈનો દીકરો છે, એટલે એ જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં હું એનું રક્ષણ કરવા એની પાછળ પાછળ જાઉં છું. આ સાંભળી વિધાતા દેવી તેમને માર્ગે ચાલ્યા ગયા. સવાર પડ્યું. પેલી સુવાવડી વાણિયાણે જોયું તો પડખે સૂતેલો બાળક જીવતો હતો. આથી ઘરમાં બધાને આનંદ થયો. પેલો વણિક શેઠ મુસાફર પાસે ગયો અને કહેવા લાગ્યો, ખરેખર તમે કોઈ દૈવી પુરુષ છો. તમારા શુભ પગલાથી આજે પણ મારા ઘરમાં અશુભ ઘટના બનતી અટકી ગઈ. કે તમે કોઈ સારા એવા પુરુષ છો કે તમારા આવ્યાથી અમારું જે અશુભ કાર્ય થતું હતું એ અટકી ગયું. તમે થોડા દિવસ અમારે ત્યાં રોકાઈ જાઓ એવી અમારી વિનંતી છે. રાજાએ વણિક શેઠને કહ્યું, આ બધો પ્રતાપ જીવંતિકા દેવીનો છે. એટલું કહીને રાજા જયંત શેઠની રજા લઈ ત્યાંથી કેટલાક દિવસનો પ્રવાસ કર્યા બાદ રાજા જયંત પોતાના મહેલમાં આવી પહોંચ્યો. એ રાજમહેલમાં ગયો અને ત્યાં રાણી માતાને પૂછ્યું, માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો? એટલે રાજા જયંતે એની માતાને પૂછ્યું કે માતા, તમે કાંઈ વ્રત કરો છો? રાણીએ જવાબ આપ્યો, બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ કરતી નથી. કુંવરને આશ્ચર્ય થયું. ઘણા ઘણા વિચારને અંતે એને લાગ્યું કે મારી આ સગી માતા નથી, મારી માતા તો જીવંતિકા વ્રત કરે છે. મારે ગમે તે ઉપાયે તેને શોધી કાઢવી પડશે, કારણ કે આ મમ્મી છે એ તો વ્રત કરતા નથી. થોડા દિવસમાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. તેના પ્રથમ શુક્રવારના રોજ રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજમહેલે સમગ્ર શહેરની સ્ત્રીઓને જમવાનું આમંત્રણ છે. રાજા જયંતે પોતાની માતાને ઓળખવા માટે રાજમહેલની દરેક સ્ત્રીઓને જમવાનું આમંત્રણ આપ્યું. માટે દરેક પીળું વસ્ત્ર પહેરીને સાંજે જમવા આવવાનું. રાજા જયંતે એવું જાહેર કર્યું કે દરેક સ્ત્રીને જમવા તો આવવાનું, પણ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાનું. સાંજ પડી એટલે આખા નગરની સ્ત્રીઓ પીળા વસ્ત્ર પરિધાન કરી જમવા રાજમહેલમાં આગળ એકત્ર થયા.
બધી સ્ત્રીઓ નગરની પીળા વસ્ત્ર પહેરીને જમવા ભેગા થયા. એ વખતે રાજાએ પોતાના મારફત નગરમાં તપાસ કરાવી કે કોઈ સ્ત્રી જમવામાં બાકી તો રહી નથી ને? પ્રધાનજીની તપાસમાં એવું માલુમ પડ્યું કે બ્રાહ્મણબાઈ જીવંતિકા વ્રત કરતી હોવાથી શુક્રવારે પીળું વસ્ત્ર પહેરતી નથી, એટલે તે રાજમહેલે જમવા આવી નથી. રાજાએ બાઈને પહેરવા ગુલાબી રંગના વસ્ત્રો મોકલ્યા, એટલે તે પહેરીને પેલી બ્રાહ્મણબાઈ રાજમહેલે આવી. પીળા વસ્ત્રો પહેરવાના નથી અને શુક્રવાર રહેવાનો છે, એટલે એ વ્રત કરે છે, એટલે પીળા વસ્ત્ર પહેરીને જમવા નથી આવવાનું, તો રાજાએ ગુલાબી વસ્ત્રો મોકલીને એમને જમવા માટે આમંત્રણ આપ્યું. ત્યાં રાજા જયંત, જે એનો જ પુત્ર હતો, જે સ્ત્રી માટે વ્રત કરતી હતી અને પીળા વસ્ત્રો પહેરીને જમવા નહોતી આવી, તો એના માટે ગુલાબી વસ્ત્રો મોકલ્યા, એ જ એના મમ્મી હતા. એ સુયાણીના પ્રપંચથી રાણીના પુત્ર તરીકે જાહેર થયેલો હાજર હતો. જયંતને જોતા જ બ્રાહ્મણ બાઈને એના પર હેત ઉભરાયું. તેને ધાવણ વછૂટ્યું અને દૂધની શેર જયંતના મુખમાં પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈને જોનારા સર્વ સ્તબ્ધ થઈ ગયા. રાજા જયંતે એ સર્વ આગળ ખુલાસો કર્યો કે આ મારી ખરી જનેતા છે અને ઘણા વર્ષો પછી મને જોતા એનું વહાલ ઉભરાયું છે. એ સાંભળી બ્રાહ્મણબાઈ બોલી, બેટા, તમારી માતા રાણીબા છે. આ સાંભળીને બ્રાહ્મણબાઈ એટલે રાજાની માતા છે એ બોલ્યા કે તમારી માતા રાણીબા છે, છતાં તમે મને માતા કહીને કેમ સંબોધો છો? રાજાને એવું થયું કે આ જ મારી માતા છે. જયંતે વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચેની વાત ત્યાં રજૂ કરી અને વધારે ખાતરી કરવા તે બ્રાહ્મણબાઈને રાણી માતા પાસે લઈ ગયા અને બોલ્યા, રાણી માતા, સાચું કહેજો, હું તમારો સગો દીકરો છું કે તમે મને પાળી પોસીને મોટો કર્યો છે? આ વખતે રાણીએ સાચી વાત કહી એટલે નગરમાં જાહેર થઈ ગયું. રાણીએ સાચી વાત કરી દીધી કે રાજા જયંતની ખરી માતા તો પુરોહિતના પત્ની ડાઈબેન છે. નગરની ભેગી થયેલી સ્ત્રીઓએ જીવંતિકા વ્રત કેવી રીતે કરવું તે આ ડાઈબેનને પૂછ્યું.
ડાઈબેને કહ્યું, શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો આરંભ થાય. વ્રત કરનારે ખાવા પીવામાં અથવા પહેરવા ઓઢવામાં પીળા રંગની વસ્તુનો ઉપયોગ કરવો નહીં. સવારમાં સ્નાન વિધિ પરવારીને જીવંતિકા માતાનું સ્મરણ કરી 5 દિવેટવાળો દીવો પ્રગટાવી માતાજીને વંદન કરી હાથમાં ચોખા લઈ બાળકોના રક્ષણ માટે જીવંતિકા માતાની પ્રાર્થના કરવી. એ પછી હાથમાંના ચોખા ચારેય દિશામાં વધાવી દેવાના. પછી બારગામ રહેતા બાળકોનું માતાજી રક્ષણ કરે. કંસાર માતાજીને નૈવેદ્ય તરીકે ધરાવવો. એ નિવેદને પ્રસાદ તરીકે વહેંચી દેવો. 5, 7, 9 કે 11 વર્ષ સુધી, 5, 7, 9 કે 11 વર્ષ સુધી આ વ્રત કરી પછી એની ઉજવણી કરવી, વ્રત ઉજવણું કરવું. ઉજવણી કરી પ્રસંગે બાળકો, કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવા અને તેમને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરવા. નગરની બધી સ્ત્રીઓ જીવંતિકા માતાની પ્રાર્થના કરતી સૌ સૌને ઘરે ગઈ અને માજી પાસે માગણી કરી કે હે માતાજી, તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેમ અમને ફળજો અને અમારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ ભરજો. જય જીવંતિકામાં.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.